નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે બાર જુલાઈ અને વાર થયો છે શનિવાર. અત્યારે મિત્રો લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની થોડી જ વાર પહેલા નક્કોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે નવી આગાહી. જ્યાં દર્શક મિત્રો, અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં પણ ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે મિત્રો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજા ગુજરાતમાં આજે મન મૂકીને વરસવાના છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરાપ બાદ આજે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગે આજે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવ્યા છે. આ સાથે મિત્રો આપણે જાણીશું કે અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલી નવી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બંગાળની ખાડી તરફ આગળ વધતી જોવા મળી રહી છે, પરંતુ આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે અને અત્યારે મધ્ય ભારતના ભાગોમાં પહોંચેલી વરસાદી સિસ્ટમ જે વાવાઝોડા સાથે વરસાદની પણ ગુજરાતમાં રહેલી છે ડરામણી આગાહી. જ્યાં દર્શક મિત્રો, હવે પછીની તારીખોમાં ખાસ મિત્રો તારીખ લખી લેજો. આજે તો ગુજરાતમાં સામાન્યથી લઈને હળવો વરસાદ જોવા મળશે, પરંતુ આવતીકાલથી તેર તારીખથી લઈને સોળ તારીખના રોજ ગુજરાતમાં મિત્રો જાણે વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે નવી આગાહી. મિત્રો, ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ હવે પછીના દિવસોની અંદર શરૂ થશે, તો ગુજરાતમાં આભ ફાટવાને લઈને, નદી નાળાઓ છલકાવાને લઈને, મેઘ તાંડવ થવાને લઈને, જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામવાને લઈને અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પોતાની ડરામણી આગાહી છે વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે અત્યારે ધોધમાર વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. જેમાં પણ હવે પછી ખાસ કરીને મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો જે રીતે ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે મેઘરાજા છે એ મન મૂકીને અત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યા છે. આ સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, તો મિત્રો આપણે અત્યારે નવા વેધર મોડલ ડેટા સામે આવ્યા છે, એમના વિશે હવે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો એ સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે, જેમાં મિત્રો અત્યારે ધોધમાર વરસાદ અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે વરસી રહ્યો છે.
આ સાથે મિત્રો તમે અત્યારે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, ગુજરાતના કયા ખૂણાથી આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા તાલુકાનું નામ, તમારા ગામનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ પડી રહ્યો છે તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને એ પણ જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો મિત્રો ગણતરીની કલાકોમાં ત્રણસો લાઇક આવી જશે, ત્રણસો મિત્રો જો આ વિડીયોની અંદર લાઇક કરી દેશે તો મિત્રો તમે જે વિસ્તાર તમે જે વિસ્તારમાં રહો છો એ કોમેન્ટ કરી છે એમના વિશે મિત્રો આગામી થોડી જ કલાકોમાં આવનારા સાત દિવસ દરમિયાન એ વિસ્તારનું વાતાવરણ કેવું જોવા મળશે, શું ખરેખર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે કોઈ નક્કોર આગાહી, ડરામણી આગાહી સામે આવી છે. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં આગામી સાત દિવસ દરમિયાન શું વરાપ જેવો માહોલ જોવા મળશે કે પછી વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે, તો મિત્રો ખાસ કરીને તમે આ વિડીયોની અંદર ત્રણસો છે એ લાઇક કરી આપજો. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આગામી ત્રણ કલાકમાં ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. વીરા ખાસ મિત્રો વરાપ નીકળી ગઈ હતી ગઈકાલે, પરંતુ આજે વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. એમને લઈને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જેમાં અમદાવાદ લાગુનો વિસ્તાર છે, હિંમતનગર લાગુનો વિસ્તાર છે, આ સાથે પાલનપુર લાગુના વિસ્તારની અંદર પણ મેઘરાજા છે અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. આંધી તુફાન વંટોળ સાથે છે એ ધોધમાર વરસાદ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ છે અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસી રહ્યો છે. જેમાં પણ અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં બેથી લઈને પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે જોવા મળશે. કારણ કે મિત્રો અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી આગળ વધતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર પણ નવી નવી હલચલો વધતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ હવે પછીની કલાકોમાં હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ પડશે. જેમાં મિત્રો અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે એમના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું કે તેરથી લઈને સોળ તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થતો હોય તેવા અત્યારે હાલ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ હિન્દ મહાસાગરનો દરિયો છે જે મિત્રો ગઈકાલે વરસાદી સિસ્ટમ અહીંયા હતી, પરંતુ મિત્રો વાતાવરણીય અસ્થિરતા અને એમની દિશા છે અત્યારે હાલ તમે જોઈ શકો છો બંગાળની ખાડીના વિસ્તારો સુધી પહોંચી છે. આ સાથે એક વરસાદી સિસ્ટમ તો મિત્રો તેર તારીખના રોજ ખૂબ જ ભયંકર ખૂંખાર વાવાઝોડા સાથે આ વરસાદી સિસ્ટમ છે આગળ વધીને ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. સાથે સાથે જ્યારે આ વરસાદી સિસ્ટમની અસરો ગુજરાતમાં થતી જોવા મળશે ત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળશે. સાથે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી છે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો તમે ચૌદ તારીખના રોજ જોઈ શકો છો આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત બનશે અને એમના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીના દિવસોની અંદર ગુજરાતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં મિત્રો તમે જોઈ શકો છો પાલનપુર લાગુના વિસ્તાર છે, ઉદયપુર લાગુના વિસ્તાર છે, મહેસાણા છે, આ સાથે હિંમતનગર લાગુના વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર પણ હવે પછીના દિવસોની અંદર મેઘતાંડવ શરૂ થશે, આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે જોવા મળશે. સાથે હવામાન વિભાગે પણ ખાસ મિત્રો આ હિન્દ મહાસાગર અને અરબ સાગરના ભાગોમાંથી આવી રહેલા ગુજરાત તરફ જે ભેજયુક્ત પવનો છે, તોફાની પવનો છે, એમના કારણે મિત્રો ગુજરાતમાં માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે છે અપીલ કરી છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ત્યાંનું લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જણાવી દઈએ કે અત્યારનું વાતાવરણ ગુજરાતનું કેવું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના વિસ્તાર છે, પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે આકાર પામતી જોવા મળી છે. જો આ વરસાદી સિસ્ટમ નીચે તરફ ગતિ કરશે, દક્ષિણ દિશા તરફ ગતિ કરશે અને ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો અત્યારે બંગાળની ખાડીનો ભાગ આ છે અને આ આ ભાગથી લઈને અત્યારે તમે આ વિસ્તાર તરફ તમે જોઈ શકો છો કે અત્યારે વરસાદી સિસ્ટમની સ્ટોફ લાઇન છે, વરસાદી સિસ્ટમનો ઘેરાવો, કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ મિત્રો ખાસ કરીને હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં જાણે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં છેલ્લા છેલ્લા ત્રણ ચાર દિવસથી વરાપ નીકળી હતી. આ સાથે મિત્રો આ વરાપ વચ્ચે હવે વરસાદની આગાહી છે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જેમાં મિત્રો પંદર તારીખે તો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. આ સાથે મિત્રો હવે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવી કે આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આવનારી ત્રણ કલાકને લઈને હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે રજૂ કરવામાં આવી રહ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લાગી ચૂક્યું છે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ, જેમાં કચ્છ લાગુનો વિસ્તાર છે, કચ્છની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે મિત્રો પંચમહાલ લાગુનો વિસ્તાર છે. આ બાજુ તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના આ સૌરાષ્ટ્રનો ભાગ છે, સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર જેમાં મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ લાગુનો વિસ્તાર છે, સાથે દ્વારકા, પોરબંદર, વેરાવળ, જુનાગઢ, જામનગર અને ખાસ કરીને મિત્રો બોટાદ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ શરૂ થશે. સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર સાથે સાથ જિલ્લાની સાથે સાથે વડોદરા છે, નવસારી છે, ડાંગ લાગુના વિસ્તારની અંદર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સુરત, તાપી તમામે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે મિત્રો ખાસ કરીને યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. આ સાથે મિત્રો આપણે જાણીશું કે બાર તારીખનો નકશો છે, તેર તારીખ, ચૌદ અને પંદર તારીખનો જે નકશો રજૂ થયો છે એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવે કે આવનારી કલાકોમાં આવનારા દિવસોની અંદર કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે તેર તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની રહેલી છે શક્યતા, પરંતુ મિત્રો તમે જોઈ શકો છો ચૌદ તારીખના રોજ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ વાવાઝોડા સાથે વરસાદની સિસ્ટમ છે એ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોને સાફ કરશે. સાથે દક્ષિણ ગુજરાતના મિત્રો તમે જોઈ શકો છો કે જે નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને તો અમુક ભાગોમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે જોવા મળશે. પંદર તારીખનો નકશો તમે જોઈ શકો છો. પંદર તારીખના રોજ પણ એવી જ વરસાદની આગાહી છે કે જે ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો અમુક ગુજરાતના ભાગોમાં છે એ વરાપ જોવા મળશે, તો અમુક ભાગોમાં છૂટા છવાયેલો હળવો, તો અમુક ભાગોમાં મધ્યમ વરસાદ છે એ જોવા મળવાનો છે. સામાન્ય રીતે મિત્રો ગુજરાતમાં જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવનો ફૂંકાતા હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીના દિવસોની અંદર જે ગુજરાતમાં વરાપ જોવા મળી હતી, પરંતુ હવે ગુજરાતમાં વરાપ નહીં પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ છે, કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો ભાગ છે, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો ભાગ છે, તમામે તમામ વિસ્તારોની અંદર હવે પછીના દિવસોની અંદર મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. હાલ મિત્રો આગામી પાંચ દિવસ કેવું વાતાવરણ ગુજરાતમાં જોવા મળશે એમને લઈને અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો તમે આ ઘેરાવો જોઈ શકો છો, આ રંગ તમે જોઈ શકો છો, આ ઘેરાવો તમે જોઈ શકો છો, એ છે વાવાઝોડા સાથે આવી રહેલી વરસાદી સિસ્ટમ કે જેમના કારણે મિત્રો આ ગુજરાતનો, આ ઉત્તર ગુજરાતનો ભાગ છે અને આ દક્ષિણી ગુજરાતનો ભાગ છે. આ બંને બંને ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમ છે ત્રાહિમામ દર્શાવતી જોવા મળશે, મેઘતાંડવ થતું જોવા મળશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. તો આ તમામે તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે શક્યતા સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તો મિત્રો અરબ સાગરમાંથી આવેલા આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ત્યાંનું વાતાવરણ પણ અચાનક ફેરવાઈ ગયું છે વરસાદી માહોલમાં. સાથે મિત્રો એ વરસાદી સિસ્ટમ ગુજરાત તરફથી પસાર થતી હોવાના કારણે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. સાથે મિત્રો આ વરસાદી ઘેરાવો છે તમે જોઈ શકો છો કે જો આ ગુજરાતના તમામે તમામ વિસ્તારોને સાફ કરવા માટે આ વરસાદી સિસ્ટમ છે આગળ વધતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો આ સમગ્ર ભારત દેશનો નકશો છે ત્યારે રજૂ થયો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો આ અરબ સાગરનો ભાગ છે, આ બંગાળની ખાડીનો ભાગ છે, આ મધ્ય ભારતનો ભાગ છે. મિત્રો આમ ત્રણ વરસાદી સિસ્ટમો છે હવે ગુજરાતને અસર કરશે, જેમાં અરબ સાગરવાળી ભાગ વાળી સિસ્ટમ છે, આ બંગાળની ખાડીવાળી અને આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો સામે આવી રહ્યો છે. તો મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ જાણીશું કે શું ખરેખર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. તો મિત્રો આપણે જણાવીએ એ પહેલાં અત્યારે આપણે જાણીએ કે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ છે કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે. તો મિત્રો તમે જોઈએ તો અત્યારે સૌથી પહેલાં આપણે કચ્છ લાગુના વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો ખાવડ છે, નડિયાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો અત્યારે હળવાથી મધ્યમ વરસાદ છે જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાપર લાગુના વિસ્તાર છે ત્યાં પણ હવે પછીની કલાકોમાં સારો એવો વરસાદ જોવા મળશે. તો મિત્રો આ સાથે તમે જોઈ શકો છો આ આપણો ગુજરાતનો મધ્ય ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ તમે જોઈ શકો છો, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગમાં જેમાં ભાવનગર છે, સોનગઢ છે, પાલીતાણા છે, ખડસલિયા લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. પરંતુ આ વાદળછાયું વાતાવરણ અત્યારે ખાસ કરીને આ રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, ચોટીલા છે અને બોટાદ લાગુના વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગવાળી વરસાદી સિસ્ટમ છે તે આકાર પામતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો એ વરસાદી સિસ્ટમનો છેડો પણ તમે જોઈ શકો છો, જૂનાગઢ લાગુનો વિસ્તાર છે, આ સાથે અમરેલી લાગુના વિસ્તારો છે, ગ્રામીણ પંથકોના વિસ્તારો છે, ત્યાં પણ આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળી રહી છે. સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ હવે પછીના દિવસોની અંદર જેમાં સુરત છે, વલસાડ છે, આ સાથે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો ખાસ કરીને નવસારી લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સુરતના ગ્રામીણ પંથકો લાગુના વિસ્તારની અંદર પણ હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ છે જોવા મળવાના છે. કોસંબા છે, વાકલેંગ લાગુના વિસ્તાર છે, ભરૂચ લાગુના વિસ્તાર છે, દહેજ લાગુના વિસ્તાર છે, ડેડીપાડા લાગુના વિસ્તાર છે, ઉમરપાડા, કપડવંજ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ હવે પછીના દિવસોની અંદર સારો એવો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. આ સાથે કરજણ છે, શિનોર છે, ડભોઈ લાગુના વિસ્તાર છે, વડોદરા લાગુના વિસ્તારમાં છે, ચાંપાનેર છે, આ સાથે આણંદ છે, તારાપુર લાગુના વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ છે ત્યારે જોવા મળી રહ્યું છે. લુણાવાડા લાગુના વિસ્તાર છે, અમદાવાદ લાગુના વિસ્તાર છે, ત્યાં અત્યારે હળવાથી મધ્યમ વરસાદ છે વરસી રહ્યા છે. તો આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર સો એ સો ટકા આ વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો આજે તો તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમ જે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી છે, પરંતુ આવતીકાલે તેમાં તેર તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં વહેલી સવારથી જ અચાનક પલટો આવી જશે અને મિત્રો આ વરસાદી સિસ્ટમની શરૂઆત છે એ બપોરના સમયગાળા દરમિયાન આવતીકાલે થશે. તો મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગો સાફ થશે અને આવતીકાલે મિત્રો રવિવાર હોવાના કારણે ઘરની બહાર નીકળતા પણ તમે આ વિડીયો છે પહેલાં જોઈ લેજો, કારણ કે મિત્રો હવે પછીના કલાકોમાં હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. કારણ કે મિત્રો અત્યારે ચોમાસાનું વિધિવત રીતે તો શરૂઆત થઈ ગઈ છે, ગુજરાતમાં મેઘરાજા છે એ મન મૂકીને વરસ્યા છે. એવી જ રીતે મિત્રો અત્યારે જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં હવે પછીના દિવસોમાં પણ અત્યારે તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડાની અંદર કન્વર્ટ થઈને ગુજરાતના ભાગોને સાફ કરે. એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે પંદર તારીખના રોજ ઉદયપુર લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પાલનપુર છે, આ સાથે મહેસાણા લાગુના વિસ્તારની અંદર પણ તમે જોઈ શકો છો કે ભારે વરસાદ વરસવાને લઈને એ વિસ્તારોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે એ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવશે. તો મિત્રો ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો પણ હવે પછીની કલાકોમાં આવનારી છત્રીસ કલાકમાં મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગો સાફ થશે એવી અત્યારે ડરામણી આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો સોળ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર વરાપનો માહોલ જામશે અને મિત્રો સોળથી લઈને તમે જોઈ શકો છો જેમ જેમ દિવસો પસાર થતા હોવાના કારણે જે મિત્રો સોળથી લઈને ઓગણીસ તારીખ સુધી ગુજરાતમાં છે વરાપનો બીજો રાઉન્ડ શરૂ થશે. પરંતુ મિત્રો ત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારમાં પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. પરંતુ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને વાવાઝોડા સાથે વરસાદ વરસવાને લઈને જે અત્યારની લેટેસ્ટ હવામાન સમાચારને લઈને આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ચૌદ તારીખના રોજ ખરેખર ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો છે ટોળાઈ શકે છે. મેઘરાજા છે ગુજરાતમાં મન મૂકીને વરસવાના હોય તેવા દ્રશ્યો પણ સામે આવી શકે છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો કે અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા છે એ ઘેરાતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો હવે પછીના દિવસોની અંદર હવે પછી ગુજરાતવાસીઓને રહેવું પડશે ખરેખર સાવધાન, કારણ કે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી પણ રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવે છે. ખાસ મિત્રો અરબ સાગરમાંથી આવી રહેલા જે તોફાની પવનોના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં રહેતા જે લોકો છે એમને સાવચેત રહેવા માટે પણ હવામાન વિભાગે અપીલ કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે રીતે વરસાદી ઘેરાવો ઘેરાણો છે કે જે ચૌદ તારીખના રોજ પણ ગુજરાતમાં તમામે તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ હવે પછીના ખરેખર ગુજરાતના ઘણા બધા ભાગો છે સાફ કરશે, જેમાં મિત્રો પાલીતાણા લાગુના વિસ્તાર, આ સાથે મિત્રો પાલનપુર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, અમદાવાદ લાગુના વિસ્તારમાં પણ નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે, આભ ફાટ્યું હોય તેવા પણ અત્યારના જે ડરામણા હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો સોળ તારીખના રોજ જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ હવે પછીના દિવસોની અંદર હાલ મિત્રો તમે જોઈ શકો છો કે નબળો પડતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો ગુજરાતમાં ચોમાસાનું આગમન તો ગયા મહિને શરૂ થઈ ગયું હતું વિધિવત રીતે, પરંતુ મિત્રો અત્યારે ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરાપનો માહોલ જોવા મળ્યો અને હજુ પણ ગુજરાતમાં મિત્રો વરાપ છે યથાવત રહેશે. જ્યારે અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટ મહિનાના બીજા અથવા તો પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તો ખાસ કરીને મિત્રો ગુજરાતવાસીઓને પણ રહેવું પડશે સાવચેત, કારણ કે મિત્રો વાવાઝોડા સાથે હવે વરસાદની રહેલી છે હવામાન વિભાગની ડરામણી આગાહી. અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એ પાકું, પરંતુ અત્યારે હવામાન વિભાગના જે મોડલો સામે આવી રહ્યા છે એમના દ્વારા મિત્રો લેવામાં આવતી જે અત્યારે લેટેસ્ટ આગાહીઓ છે એ પણ અત્યારે ખૂબ જ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સ્વરૂપે છે એ તમે જાણી શકો છો. અત્યારે મિત્રો જે અત્યારે ખાસ કરીને જે મોડલ રજૂ થયા જેમાં અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હવે પછીના દિવસોની અંદર મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે.